વિદેશી હવાલા અને માનવ તસ્કરી કેસમાં ગોરખપુરમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા દરોડા. ગોરખપુર જિલ્લાના ખજની તાલુકાના સતુઆભાર ગામમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી દ્વારા વિદેશી પૈસાની હવાલા અને માનવ તસ્કરીના કેસમાં દરોડા પાડવામાં આવ્યા. એનઆઈએની પટના શાખાએ સ્થાનીય પોલીસ અને તહેસીલ પ્રશાસન સાથે મળી એક પરિવારના ઘરમાં તપાસ કરી, જેમાં તેમના દસ્તાવેજો, આધાર કાર્ડ અને અન્ય ઓળખપત્રોની પુષ્ટિ કરવામાં આવી. આ પરિવારનો એક સભ્ય વિદેશમાં રહે છે અને તેના ખાતામાં મોટી રકમના ટ્રાન્ઝેક્શન થયા છે, જે માનવ તસ્કરી સાથે જોડાયેલા હોવાની શંકા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ ગેંગ લોકોને નોકરીના બહાના એ વિદેશ મોકલે છે અને પછી તેમને પાકિસ્તાની એજન્ટો પાસે સોંપી દે છે, જે તેમને માનવ તસ્કરી અને સાયબર ફ્રોડ જેવા ગુનાઓમાં સામેલ કરે છે. એનઆઈએની ટીમે ત્રણ કલાક સુધી ગામમાં રહીને પરિવારના સભ્યો અને આસપાસના લોકો પાસે માહિતી એકત્ર કરી. આ તપાસમાં અન્ય જિલ્લાઓના લોકોના નામ પણ સામે આવ્યા છે, જેના ખાતાઓમાં વિદેશથી મોટી રકમના ટ્રાન્ઝેક્શન થયા છે. આ કેસમાં એનઆઈએની તપાસ માત્ર ગોરખપુર સુધી સીમિત નથી રહી. એજન્સીએ બિહાર, પંજાબ, હરિયાણા, યુપી અને અન્ય રાજ્યોમાં પણ દરોડા પાડ્યા છે. ગોપાલગંજમાં બે વ્યક્તિઓને પકડવામાં આવ્યા છે અને અગાઉ પણ આ કેસમાં કંઈક લોકોની ધરપકડ થઈ છે. આ ગેંગ ટુરિસ્ટ વિઝા પર લોકોને વિદેશ મોકલતો હતો અને પછી તેમને માનવ તસ્કરી અને સાયબર ફ્રોડમાં સામેલ કરતો હતો.